સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રૂપિયા છન્નું પોઈન્ટ ત્રેવીસ લાખની છેતરપિંડીના ગુનામાં મહિલા સહિત ત્રણ આરોપીઓની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે.
એક વર્ષ રોકાણ કરી દોઢ ગણા રૂપિયા આપવાના સપના બતાવી બ્યુટી પાર્લર ચલાવતી મહિલાએ પતિ અને પુત્ર સહિત ચાર જણા સાથે મળીને સોળ જણા પાસેથી છન્નું પોઈન્ટ ત્રેવીસ લાખની રકમ પડાવી છે. આ અંગે સીસીટીવી કેમેરાના વેપારી નીરવ ચક્રવર્તીએ ભેસ્તાન પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે બ્યુટી પાર્લર ચલાવતી શારદા રાજેન્દ્ર દવંગે, તેનો પતિ રાજેન્દ્ર દવંગે અને પુત્ર સુમિત દવંગે, સાયકલના સ્ટોરના માલિક વિનોદની સામે ગુનો નોંધ્યો છે, જેમાં પોલીસે મહિલા, તેના પતિ અને સાયકલ સ્ટોરના માલિકની ધરપકડ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે શારદા દવંગે અને સાયકલ સ્ટોરના માલિક વિનોદ મુખ્ય સૂત્રધાર છે. મહિલાએ બ્યુટી પાર્લરની સાથે ભોજનાલય ચલાવતી હતી. આથી લોકોને રૂપિયા રોકાણ કરાવી વર્ષમાં દોઢ ગણા રૂપિયા આપવાના સપના બતાવ્યા હતા, જેમાં સોળ જણાએ છન્નું પોઈન્ટ ત્રેવીસ લાખની રકમ રોકાણ કરી હતી. મોટાભાગે બ્યુટી પાર્લરમાં આવતી મહિલાઓ શારદાની વાતનો શિકાર બની હતી. કેટલાક લોકોએ દોઢ ગણા રૂપિયા મળવાની લાલચમાં લોન લઈ તેને રૂપિયા આપ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.